રાજકોટ જિલ્લાના જેતપુરમાં જેતપુર સિટી કાઉન્સિલ દ્વારા જન્માષ્ટમી લોકમેળાનું ભવ્ય આયોજન થયું છે, ત્યારે આ મેળામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુરક્ષાની વિવિધ કામગીરી હાથ ધરવામાં આવી છે. જેતપુરના જીમખાના મેદાનમાં વર્ષોથી જન્માષ્ટમી લોકમેળાનું આયોજન થાય છે, ત્યારે જેતપુર આ વર્ષે સિટી કાઉન્સિલ દ્વારા 2024ના લોકમેળાનું આયોજન કરાયું છે. સિટી કાઉન્સિલ દ્વારા આ જન્માષ્ટમી લોકમેળો અત્યાધુનિક રીતે આયોજિત કરવામાં આવી રહ્યો છે. આ જન્માષ્ટમી લોકમેળો તારીખ 24ને શનિવારના રોજથી શરૂ થશે, જ્યારે 29ને ગુરુવારના રોજ પૂરો થશે. થોડા સમય પહેલાં રાજકોટની અંદર ગેમ ઝોનમાં અગ્નિકાંડનો જે બનાવ બન્યો તેને ધ્યાનમાં રાખીને જેતપુર ખાતેના જન્માષ્ટમી લોકમેળામાં સરકારી ગાઈડલાઈન મુજબ પૂરેપૂરો લોકમેળો સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યો છે, જ્યારે આ મેળાના તમામે તમામ સ્ટોલની અંદર ફાયર સેફટી ફરજિયાત રાખવામાં આવી છે. આ ઉપરાંત તંત્ર દ્વારા જન્માષ્ટમી લોકમેળાની જમીન કે જ્યાં રાઇડ્સ કે ચકડોળ જ્યાં લગાવવામાં આવશે તે તમામ જમીનનો તંત્ર દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો અને આ જમીનનો સોઇલ ટેસ્ટ પણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ રાઇડ્સ લગાવવાની તંત્ર દ્વારા પરવાનગી આપવામાં આવી છે.
જેતપુરની અંદર સિટી કાઉન્સિલ ઓફ જેતપુર આયોજિત બસ સ્ટેન્ડની સામેનું જીમખાના ગ્રાઉન્ડની અંદર 6 દિવસનો લોકમેળો આપણા હિન્દુ તહેવારમાં જન્માષ્ટમીમાં યોજાઈ રહ્યો છે. ત્યારે આની અંદર દર વર્ષે લોકમેળો થાય છે. આ વખતે સિટી કાઉન્સિલ ઓફ જેતપુર લોકમેળો યોજી રહ્યો છે. ત્યારે આની અંદર આ વખતે દર વખત કરતાં આ વખતે જુદી રીતની સિક્યુરિટીને બધું આવશે, કારણ કે ફજર ફરકામાં પણ બહુ રિસ્ટ્રિક્શન છે. એની અંદર બે ફજર ફરકા વચ્ચે જગ્યા છે. એ બધાએ સરકારી નિયમો ફોલો કરી અને લોકમેળો યોજવાનો છે. જેતપુર અને જેતપુર તાલુકાની જનતા માટે જાહેરમાં આ હિન્દુના તહેવાર ઉપર, જન્માષ્ટમીના તહેવાર ઉપર બહુ સારી રીતે સારી વ્યવસ્થાથી સીસીટીવી કેમેરાથી સજ્જ, પછી લાઇટના બધા સર્ટિફિકેટ લીધેલા છે, રાઇટ્સના સર્ટિફિકેટ લીધેલા છે, સોઇલ ટેસ્ટ કરાવેલ છે, નીચે પથ્થર છે, સોઇલ ટેસ્ટના રિપોર્ટ આવ્યા છે અને મામલતદાર સાહેબ, પીઆઈ સાહેબ પણ અહીંયા બધું જોઈ ગયા છે. ત્યારે 24 તારીખે આ મેળાનું ઉદ્ઘાટન જયેશભાઈ રાદડિયા આપણા વિસ્તારના ધારાસભ્ય કરવાના છે અને આશીર્વચન આપવા સ્વામિનારાયણ મંદિરના નીલકંઠ ચરણ સ્વામી તેમજ હવેલીના પ્રિયંકરાય બાવા પધારવાના છે. ત્યારે આ લોકમેળો અમારા 40 સભ્યો દિવસ રાત જોયા વગર મહેનત કરી રહ્યા છે. આ સંસ્થાની અંદર બધા વેપારી મિત્રો સભ્યો છે અને આમાંથી કાંઈ પણ જે પૈસા વધે એનું ગામની અંદર અમે વિકાસના કામોમાં અને આ વખતે પણ અમે જે કંઈ આમાંથી પૈસા વધશે એ અમે પાંજરાપોળમાં નીણ નાખવાના છીએ, વધારેમાં વધારે.
જયંતિભાઈ, ફાયર સેફ્ટીને મુદ્દાને લઈને?
ફાયર સેફ્ટીના લાયસન્સ આવી ગયા છે. પછી આ સુધરાઈમાંથી ફાયર ફાઇટર અહીંયા રાખવાનું છે, હોસ્પિટલ રાખવાની છે, એમ્બ્યુલન્સ રાખવાની છે. આ બધા સાધનો અહીંયા રહેશે જ.
નગરપાલિકા દ્વારા 6 દિવસ માટે ફાયર ટેન્ક સ્ટેન્ડ બાય રહેશે અને જેતપુર પોલીસ દ્વારા આ મેળાની અંદર પૂરેપૂરો બંદોબસ્ત રાખવામાં આવશે, તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવશે. Vimal Sondarva, Gujarat news, Dhoraji.